જો તમે ખેડૂત છો અથવા તો ખેડૂત પરિવારના સભ્ય છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સરકારની સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓમાંની એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ નાણાકીય સહાય સરકાર દ્વારા 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમાં દરેક હપ્તામાં ખેડૂત ખાતેદાર ધારકને 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં તમામ ખેડૂત મિત્રો જાણે છે એ પ્રમાણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કુલ 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો 21મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો ગઈકાલે માનનીય કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ઔપચારિક રીતે બહાર પાડવામાં આવ્યો હતો. આ વિતરણ ખાસ કરીને હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડના ખેડૂતો માટે પ્રાથમિકતા આપવામાં આવી હતી, જેઓ તાજેતરમાં જ પૂર અને ભૂસ્ખલનથી ગંભીર રીતે પ્રભાવિત થયા છે. તો ગઈકાલે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડના ખેડૂતો માટે 21મા હપ્તાના 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. પહેલા એવું કહેવામાં આવતું હતું કે દિવાળી પહેલા ગુજરાતના ખેડૂતોના ખાતામાં પણ પૈસા આવી શકે છે. જો કે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાનના 21મા હપ્તાને રિલીઝ કરવામાં થોડો સમય લાગી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં અથવા તો આ મહિનાના એટલે કે ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. એટલે કે ગુજરાતના ખેડૂતોને 21મા હપ્તાના 2000 રૂપિયા કઈ તારીખે મળશે તેની સરકાર તરફથી હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે 21મા હપ્તાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ e-KYC કરાવવું જરૂરી છે. આ સાથે જ ખેડૂત મિત્રોએ પોતાના બેંક એકાઉન્ટની સાથે આધાર કાર્ડ લિંક કરવું પણ જરૂરી છે. આ સાથે જ ખેડૂત મિત્રોએ પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી કરવી પણ જરૂરી છે. તો ગુજરાતના ખેડૂતો માટે 21મો હપ્તો કઈ તારીખે ટ્રાન્સફર થશે તેની હજુ સુધી સરકાર તરફથી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.